સ્પીચ આપી એમને રૂપિયા 200 200 દોશી મણિબેન ધનજીભાઈ પરિવાર તરફથી, જેમણે આખા ચાતુર્માસનો અને આ મંગલકારી તપોત્સવનો, મહોત્સવનો પણ લાભ લીધો છે. એકવાર જોરદાર તાળીથી અનુમોદના, ખૂબ ખૂબ અનુમોદના.
હાલ હાલ. આજે દેવલોકના દેવો પણ લલચાયા, તપસ્વીને વંદન મારા, તપ પામો જય જયકારા. જેના દર્શન કાજે દેવલોકના દેવો પણ લલચાયા, તપસ્વીને વંદન મારા, તપ પામો જય જયકારા. જેની સેવા કાજે શાસન દેવો સ્વર્ગથી ઉતરી આવ્યા, તપસ્વીને વંદન મારા, તપ પામો જય જયકારા. તપથી જગમાં યશ વાતે છે, થાય છે મંગલ માળા. તપથી દૂર ગતિ ભાગે છે, જાય છે કર્મો કાળા, જાય છે કર્મો કાળા. પ્રભુ વીરના હૃદય કમલમાં વસિયા, ધન ધના અણગારા, તપસ્વીને વંદન મારા, તપ પામો જય જયકારા. મન તો કારણ છે બંધનનું, મુક્તિનું કારણ મન છે. મન વચન ને કાયાના યોગોથી સંસારનું પરિભ્રમણ છે, સંસારનું પરિભ્રમણ છે. એ યોગ નિરોધ કરીને જેણે પરમાત્મ પદ પાયા. તપસ્વીને વંદન મારા, તપ પામો જય જયકારા. તપસ્વીને વંદન મારા, તપ પામો જય જયકારા. તપસ્વીને વંદન મારા, તપ પામો જય જયકારા. તપસ્વીને વંદન મારા, તપ પામો જય જયકારા.
સાહેબજી, વખત રામચંદ્રજી કંઈક લખી રહ્યા હતા, એક લેટર લખી રહ્યા હતા અને ગામનો ચૌદસીઓ કહેવાય, ચોવટીઓ કહેવાય, પંચાયતીઓ કહેવાય, એવો એક માણસ આવ્યો અને કહે છે, ભગવાન પ્રભુ આ તમે શું લખો છો, મને જરા આપો તો મારે વાંચવું છે. કોઈનો લેટર વંચાય ન વંચાય, આ શિષ્ટ પુરુષનો એક આચાર કહેવાય. હા, આપે તો વંચાય, પણ એમને વંચાય, પણ આને તો કોઈની સાથે નિસ્બત નથી, સીધો ખેંચી લીધો. કચ્છ મિત્ર જેવો હતો, આખા ગામમાં ચોવટ કરે ને એમાં લખ્યું હતું કે મને જે ચાહે છે એવા ભક્તો, હેડિંગ શું હતું? મને જે ચાહે છે એવા ભક્તોની યાદી. એમાં ઘણા બધાના નામ હતા, પણ ક્યાંય હનુમાનનું નહોતું. એટલે ઓલો આશ્ચર્ય પામ્યો, એ ચોવટીયો ચૌદસીયો હતો ને, કે આ ભગવાન પોતે લખે છે કે મને ચાહનારા ભક્તોની યાદી, એમાં ક્યાંય હનુમાનનું નામ નથી. આખા ગામમાં એક એક જણાને કહેતો ફરે છે કે હનુમાન તો કહે કે હું છાતી ચીરું તો સીતારામના દર્શન થાય, પણ આમાં ભગવાનને ચાહનારા ભક્તોની યાદીમાં ક્યાંય હનુમાનનું નામ, આ ભગવાનના હસ્તાક્ષર છે અને ભગવાન પોતે લખે છે કે ભગવાનને ચાહનારામાં હનુમાન છે જ નહીં, હનુમાન છે જ નહીં. આવા અવસરે હનુમાનની ઈર્ષ્યા કરવાનું એને મન વધારે થાય. આખા ગામમાં ફરીને પાછો લેટર દેવા આવ્યો ને, અને એ જ વખતે પ્રભુભાઈ બીજો લેટર ભગવાનના હાથમાં અને એને એમ થયું કે આમાં શું લખ્યું છે ભગવાન? ઓલો પાછો આપ્યો ને આ ખેંચ્યો, એમાં લખ્યું હતું, હું જેને ચાહું છું એવા ભક્તોની યાદી, હું જેને ચાહું છું એવા ભક્તોની યાદીમાં પહેલું નામ હનુમાનનું હતું. આપણે આદિનાથ દાદાને ચાહીએ, બહુ સારી વાત છે, નો ડાઉટ, રોજ પૂજા કરીએ, આંગી કરીએ, પણ આદિનાથ દાદા આપણને ચાહે એ તો બહુ મોટી સાધના કહેવાય. અને સાધ્વીજી ભગવાન આ આદિનાથ દાદા ચાહે, ગુરુ મહારાજ ચાહે એવી સાધનામાં ઓતપ્રોત થયા છે. અનુમોદનાની શું તાકાત છે આપણા જૈન શાસનના પ્રત્યેક અનુષ્ઠાન. શાસ્ત્રમાં લખ્યું છે તપ કર્યા પછી એનું ઉજવણું કરવું જોઈએ. એક રીતે આપણે એમ કહીએ તપને ગુપ્ત રાખવાનો અને એક રીતે કહીએ કે તપના ઢોલ વગાડવાના, આ બે બેસતું નથી. તો કે જે તપ કરે છે ને હંમેશા બે વસ્તુ હોય. તપસ્વી વર્ષી તપ સમૂહમાં ચાલતો હોય ને તો એમાં જે ભક્તિ કરનારા હોય એ જ્યુસ પણ રાખે, એ ફ્રૂટ પણ રાખે, એ દૂધ પણ રાખે, એ 10 આઈટમો મીઠાઈ રાખે, 10 ફરસાણ રાખે, એ એમનો વિષય છે.
અને સામે જે તપસ કરનારા છે એને એમ વિચારવું છે કે મારે ઓછામાં ઓછા દ્રવ્યોથી એકાશનું કરવું. એ એમ કે યાર આ કોઈ ભક્તિ કરનારા નથી, કાંઈ ફ્રૂટ આપતા, તો સમજવાનું કે એનો તપ લક્ષ્યપૂર્વકનો તપ નથી, ચીલા ચાલુ તપ છે, ખાલી નામનો તપ છે, ગુણાત્મક તપ નથી. એમ જે સાધક છે એણે અલિપ્ત રહેવાનું છે, એણે કંઈ મારા કોઈ ગુણગાન ગાય એવી ઈચ્છા હોતી પણ નથી, નિષ્પૃહી હોય. મહાત્માઓને આપણા ત્યાં એમ લખાયું છે કે કૃષ્ણર્ષિ નામના તપસ્વી હતા, ઘોર તપ કરતા. જ્યાં પારણું થાય ને ત્યાં શ્રાવકો દેરાસર બંધાવતા, જ્યાં પારણું થાય ત્યાં શ્રાવકો દેરાસર બંધાવતા હતા. કેટલી મોટી તપશ્ચર્યા, 4-4 મહિનાની હોય, 6-6 મહિનાની હોય, અને આ બધી તપશ્ચર્યા પૂરી થાય ને જ્યાં ખબર પડે કે અહીં પારણું થયું ને લોકો દેરાસર બંધાવે, આનંદ વ્યક્ત કરે. એવા ને એવા એક બીજા તપસ્વી હતા, ક્ષેમર્ષિ નામના તપસ્વી, અભિગ્રહ, ઘોર અભિગ્રહધારી, ઘોર અભિગ્રહ કરે. અને એમને અભિગ્રહ એવો હતો કે કોઈક આખલો હોય, આખલો એક શિંગડું કપાઈ ગયેલું હોય, એ ગામમાં ધારાનગરી, રાજા ભોજની નગરીમાં શિંગડું કપાયેલું હોય, એક આંખે કાણો હોય, અને એવો કોઈ આખલો બળદ મને પોતાના એક શિંગડામાં ગોળ લાવીને વરાવે તો પારણું કરવું. એવો અભિગ્રહ. ભગવાને કહ્યું છે કે અભિગ્રહ કરે ને એની આત્મશક્તિ દેદીપ્યમાન બને. શંખેશ્વરમાં નવરત્ન સાગર સુરી મહારાજ, મારા પપ્પા ત્યાં નોકરી કરતા, આગમ મંદિરમાં નહીં આવતા, કહેતા કે ભીમજીભાઈ તમારા દીકરાને આપી દો, હીરો છે. પણ એક મોહ મમતાના કારણે નહીં, પણ એ મહાત્મા ઘોર અભિગ્રહધારી. મેં પૂછ્યું કે ગુરુદેવ તમે આ અભિગ્રહ કરો છો એનાથી થાય શું? મને કે દીપક, એનાથી અંતરાય તૂટી જાય. સાહેબે એકવાર એવું અભિગ્રહ કર્યો કે પ્રેમસુરી મહારાજ, સુબોધસુરી મહારાજ, લબ્ધિસુરી મહારાજ ત્રણેય ભેગા શંખેશ્વર દાદાના દર્શન કરવા જાય નહીં, એક જાય પછી બીજા જાય, ત્રીજા જાય. એક કે મેં અભિગ્રહ કર્યો, 16 ઉપવાસ સુધી આપણી તાકાત છે, આ ત્રણેય મહાત્મા ભેગા દર્શન કરીને પાછા વળતા મને દેખાય તો પારણું કરવાનું. અને બરાબર એ કે મારા 8 ઉપવાસ થયા અને ત્રણેય ભેગા થઈ ગયા. વખત એમણે અભિગ્રહ કરેલો, કોઈક રાખ વરાવે ને તો પારણું કરવું. હવે રાખ કોઈ શ્રાવિકા વરાવે, ડ્રાયફ્રૂટ વરાવે, મીઠાઈ વરાવે, નમકીન વરાવે, દૂધ વરાવે, રાબ વરાવે, કે કોઈ રાખ વરાવે? અને પ્રતાપગઢમાં એમનું ચોમાસું, અને બહુ તપસ્વી, ક્યારે 2 ટાઈમ ન વાપરે ને 2 દિવસ ન વાપરે એવા તપસ્વી, જેના પગમાં પણ ધરણેન્દ્રના દર્શન. ઘણા આવે સાહેબ દર્શન કરાવો, 11 આંબિલ કરશો ને તો દર્શન કરાવો, એવા ઘોર તપસ્વી. અને એટલે એક ઉપવાસ હોય ને બીજા દિવસે કાં આંબિલ ને કાં એકાશનું, એવા તપસ્વી. 100-100 હોળી પૂરી થઈ ગઈ એમની. અને એમને પ્રતાપગઢમાં ચોમાસું અને એમના સંસારી માસી બહુ ભાવુક, સાહેબ આ લો લાભ, આ ખપ છે, આ ખપ છે. 16 ઉપવાસ થઈ ગયા, 17મો ઉપવાસ વોરવા જવાનું મહાવીર સ્વામી ભગવાનની જેમ, મળે તો અભિગ્રહ પૂરો થાય તો પારણું કરવાનું. જયપતસુરી મહારાજને અભિગ્રહ હતો, કોઈ ફ્રૂટ ચાકુથી વરાવે ને તો પારણું કરવાનું. હવે કોઈ બહેનો ચાકુથી તો ન જ વરાવે ને, ચમચાથી વરાવે. પણ એક બેનના ત્યાં અચાનક ધર્મલાભ કરીને મહાત્મા આવ્યા અને ઓલું ચમચો મળે નહીં એટલે ચાકાથી ધાર કરીને વરાવ્યું. અને જયઘોષશ્રી મહારાજને શિષ્યએ કીધું કે આજે તમારો અભિગ્રહ ગુરુદેવ પૂરો થયો છે, મુખ્ય શિષ્યને કીધેલું એટલે, અને આજે પારણું કરો. અને આ મહાત્મા વરવા જાય, સાહેબ કાંઈક લ્યો, કાંઈક લ્યો, આ વર્ષો રાબ વર્ષો, મગ વર્ષો, આ રાબડી વર્ષો, આ ગોળી વર્ષો, સૂટ પીપરા બોલી નથી ખપ, નથી ખપ, શું નથી ખપ, નથી ખપ, નથી ખપ, કઈ લાભ જ નથી આપતા, શું રાખ વરાવું કે? હા એ વરાવો કે. અને રાખ ચપટી વરાવીને એમનું પારણું થયું. શું આનંદ આનંદ થાય ખરેખર. આજે પણ એવા અભિગ્રહધારી મહાત્માઓ છે. આ ક્ષેમર્ષિ મહાત્મા ધારાનગરીમાં વિચરી રહ્યા છે અને દિવસોના દિવસો વીતતા જાય છે. અને એમાં બાજુના ગામમાંથી એક આખલો ભૂલો ભટકતો આવ્યો છે ને એકવાર જોરદાર વાવાઝોડું અને એમાં એક એનો શિંગડું કપાઈ ગયું. એક આંખે તો કાણો હતો જ, પણ એક શિંગડું કપાઈ ગયું ને એક શિંગડું રહ્યું. અને મહાત્માના અંતરાય કર્મ તૂટે. જેમ ચંદનવાળાને કેટલા અભિગ્રહ ભગવાને કર્યા હતા. રાજકુમારી હોય, છઠનો તપ હોય, હાથમાં બેડી હોય, બાકુડા હોય, દ્વારમાં એક પગ બહાર હોય, એક અંદર હોય, માથે મુંડન હોય, કેટલા બધા અભિગ્રહ કરેલા. બધા અભિગ્રહ લગભગ પૂરા થયા, પણ ભગવાનને એક અભિગ્રહ પૂરો નતો થયો. કયો? આંખમાં. બહુ મજાના શબ્દ છે. ગૌતમને બહાએ ધ, ચંદનાને બહાએ ધ, જબ જબ ભી ગિરે આંસુ પ્રભુ દોડ કે આએ ધ, કાફી હે દો બુંદે ભગવાન રીઝાને કો, દો આંસુ તો દે દે ચરણોં મેં બહાને કો. આપણે યાદ કરીએ કે છેલ્લે ક્યારે આદિનાથ દાદા પાસે રડ્યા હતા. સંવેદના ખતમ થતી જાય છે. આમ છાપામાં વાંચીએ કે આ જગ્યાએ ભૂકંપ આવ્યો અને આટલા જણા મર્યા, તોય આપણે ચા પી લઈએ છીએ. નક્કી કરીએ ભગવાન પાસે રડવાનું છે. આ પરમાત્મા પાસે રડશું ને આપણું હૃદય એકદમ સંવેદનશીલ બની જશે. આ મહાત્મા 31 ઉપવાસ કરે, મારાથી એક આંબેલ ન થાય, એકાશનો ન થાય, આમ અંદરથી ધિક્કાર થાય. ધન્ય છે મહાત્મા, તમને ધિક્કાર છે મારા આત્માને. આ ક્ષેમર્ષિ મહાત્મા ધારા નગરીમાં ભીષ્મ તપશ્ચર્યા કરે છે. 4 માસી તપ પૂરો થવા આવ્યો છે અને અચાનક ઓલો આખલો દોડતો દોડતો આવે છે. મહાત્માના હાથમાં પાતરું છે ને ઓલા એક આપણા જૈન શ્રેષ્ઠીને ગોળનો વેપાર હતો અને ગોળની ભીલીઓ રાખેલી છે, એમાં શિંગડું પરોવ્યું, આટલો ગોળનો ભીલી એમાં ચોંટી ગઈ અને સીધા મહાત્મા પાસે નમી ગયો અને મહાત્માએ પાતરું રાખ્યું ને એમાં એણે ઘસીને ગોળ વરાવ્યો. અને ગામમાં ખબર પડી કે ક્ષેમર્ષિ મહાત્માનું આખલા દ્વારા અભિગ્રહ પૂરો થયો છે ને આખા ગામમાં આનંદ આનંદ, ઢોલ નગારા વાગ્યા અને બધાએ આનંદનો ઉત્સવ કર્યો. ઓલા શ્રેષ્ઠીને ખબર પડી કે મારા ગોળથી આ ગુરુદેવનું પારણું થયું છે. ગુરુદેવ મને દીક્ષા આપો, મારે હવે આ સંસારમાં રહેવું નથી. આવો લાભ મને મળ્યો. કેટલો બધો આનંદ હતો એમને. હું તો કહું છું અનુમોદના કરજો અંતરથી. આમ તમને એમ થવું જોઈએ કે મારે સુરતથી આવ્યો કે મુંબઈથી આવ્યો, મારો ફેરો આજે સફળ થઈ ગયો. આ મહાત્માએ આપણે ઘરે બેસીને 31 ઉપવાસ કરવા હજી સહેલા છે. એસી હોય, બેટા માથે ચંદન ઘસી દઉં, પંખો નાખી દઉં, આ બધું થાય. મહાત્માના આંબિલ પણ અઘરા હોય, એમાંય સાધ્વીજી મહારાજને તો બહુ અઘરા કહેવાય.